ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. સાવ ઓછી કિંમતમાં Swift ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે Swift ગાડી. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ Swift વેચવાની છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Maruti Suzuki Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ડિઝાયર 2014ના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો જેડીઆઈ વર્ઝન જોવા મળે છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. Company colour, engine powerful, non accident ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 15નું પાર્સિંગ છે આ Swift ગાડીનું. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને જો તમારે ગાડી ઉપર લોન કરવી હોય તો તમને આની ગાડી પર લોન પણ કરી આપવામાં આવશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળે છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. ગાડીને અત્યાર સુધીમાં આ ગાડી 81,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Swift ડિઝાયર વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Swift ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે આરકે કાર્સમાં. ત્યાં તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. વલસાડ અને આરકે કાર્સની મુલાકાત લઈ તમે ગાડીની કન્ડિશન જોઈ તમે આ Swift ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Swift ડિઝાયર વેચવાની છે. વ્હાઇટ કલરમાં ગાડી છે. કંપની કલર, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 9662480718, ત્યાં Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Swift ડિઝાયર ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ Swift ડિઝાયર વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. તમે તેમને ફોન કરીને આ Swift ડિઝાયર ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ગાડીની તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી મિત્રો, તમારે બીજો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.